નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના લાલ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં બાવીસથી બસો પંચાવન, મોરબી માર્કેટ યાર્ડમાં સાઠથી બસો સાઠ, અમરેલી માર્કેટ યાર્ડમાં સોથી બસો, વિસાવદર માર્કેટ યાર્ડમાં પંચોતેરથી એકસો એકતાલીસ, મહેસાણા માર્કેટ યાર્ડમાં સાઠથી બસો સાઠ, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં એકસો ચાલીસથી બસો ચાલીસ, જામનગર માર્કેટ યાર્ડમાં પચીસથી બસો ત્રીસ, સુરત માર્કેટ યાર્ડમાં સોથી ત્રણસો સાઠ, મહુવા માર્કેટ યાર્ડમાં પાંત્રીસથી એકસો બાણું, ડીસા માર્કેટ યાર્ડમાં એકસો પચાસથી બસો સાઠ, ગોંડલ માર્કેટ યાર્ડમાં સોળથી બસો સોળ, વાસણા માર્કેટ યાર્ડમાં સોથી ત્રણસો. ત્યારબાદ સફેદ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો ગોંડલ માર્કેટ યાર્ડમાં પચાસથી એકસો અઠ્યાસી, મહુવા માર્કેટ યાર્ડમાં સિત્તેરથી બસો સડસઠ, ભાવનગર માર્કેટ યાર્ડમાં એકસો છવ્વીસથી એકસો પંચોતેર. જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.